હમ. ઠંડી લાગે.
ગરમ પાણી પી લો, પછી ઘડીક સોફે લાંબી થઈ જાવ.
હમ. ટૂંકી નહીં થાય, લાંબુ જ થવે. જોગિંગ કરવાની મજા આવી. સવાર જોગિંગ કરવાની મજા આવી.
ક્યાંથી પવન આવે એ ન ખબર પડે.
દરવાજાથી.
બંધ છે બધું. જો ભાઈ, બીટ ગાજર નું જ્યુસ પીવા હાલો બધા, અને થેપલા અને બા.
બા, જય સ્વામિનારાયણ.
અને ચા અને બા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એ અમારી ચા તો વિવેકનું છે, પણ એ કંઈક આમ રૂમમાં વહી ગયા છે. અમારે છે ને
પ્લાન ચા.
જ્યુસ બની ગયું છે, પણ ચાય બની ગઈ સારો હાર, તો કીધું હવે પહેલાં ખાઈ લઈએ, કેમ કે ગરમ પાણી ઓલરેડી બહુ પીવાઈ ગયું છે. લ્યો ને, કબ સે બુલા રહે the, કબ સે. આપણી વિટામિનની ગોળી સ્કૂલે ગઈ,
હા.
મલ્ટીવિટામિન. એટલે કિચનની લાઇટ બંધ કરી દો. અમારે મલ્ટીવિટામિનની ગોળી સ્કૂલે ગઈ છે. અને કોક એમ પૂછતું હતું કે તમે એ કે હું મોઢે લગાડો છો તે તમારી સ્કિન બહુ સારી છે એમ. મેં કોઈ દી મારી જિંદગીમાં કાંઈ લગાડ્યું?
કઈ લગાવ્યું નથી.
એક ઓલો મને ડૉક્ટર એક પાવડર આપ્યો હતો ને, મેડિકેટેડ કંઈક પાવડર છે, એ ક્યારેક બહાર જવું હોય ને તો એ પાવડર લગાડીને લિપસ્ટિક લગાડી લેવાની, બાકી ઘરે તો કાંઈ નહીં, કાંઈ વસ્તુ જ નહીં.
કોઈ દિવસ.
મોઢું 2-3 દિવસે ધોતી છું, મતલબ સાબુ ઓલા
સાબુ એથી.
ફેસ વોશથી, બાકી સાદા પાણીથી જ ધોવું.
મારા થારું નાસ્તા કરે.
એટલે કોઈ દિવસ કાંઈ લગાડતી નથી. મેકઅપ તો હું કરતી જ નથી, મને મેકઅપ હદતો નથી.
એલર્જી મેકઅપની.
આમ ફોડલી ઝીણી ઝીણી ફોડલી થઈ જાય એટલે મેકઅપ લગાડતી જ નથી. ખાલી લિપસ્ટિક મને ગમે, લિપ બામ ગમે નવા નવા હારા હારા. હમણાં તો એ ખૂટી ગયું છે તે હાવ લિપ બામ લિપસ્ટિક છે બહુ બધી, પણ લિપ બામ હમણાં ખૂટી ગયું છે તો.
મારે આવું.
અને એ પાછું અહીંયા કંઈ મળતું નથી, એટલે એ મારે ઋતામાસી પાસે જ મંગાવવું પડે.
વરાછા મળે.
હાલો તો હવે અમે ખાઈ લઈએ.
હા હા.
અહીંયા જો ને પી હોતે ને ગયા, હજી વાતું કરું જ ત્યાં.
તું બામ લગાડતી હતી, તું પી ગયો.
પીવું છે વધારે? આ છે આલુ પરાઠું. તો કોઈ કે મને એવું કીધું તું કે હું છે ને ખાલી એક જ પરાઠું ખાઈશ, તો લે my one paratha. હે વિવેક, એક જ ખાવું છે ને?
હમ. બસ.
એક જ ખાવું છે ને? અરે એ ડીશ ઓલી છે લોટવાળી, લો લાવું પ્લેટ.
ખાવા વાળા શું કરે?
હું કયો મમ્મી?
એક પરોઠું ક્યાંય, પણ તમે એક પાલી લોટનું પરોઠું કરી ગયો, એમાં બિચારા ખાવા વાળા શું કરે?
કટર કટર.
હે કટર.
તે કઈ કટર જ માગે ને.
દેહનો રોટ.
હા, દેશનો રોટ.
લ્યો જો મમ્મી કે તે એક પાલી લોટનું પરોઠું કર્યું. કેચઅપ આપું?
હમ હમ.
હે મમરા છે, જ્યુસ છે, બધું ઘણું બધું છે, ખાઈ લો.
બરાબર.
લો. હું છે ને મેં વિવેકને પૂછ્યું, મેં કીધું આલુ પરોઠું ખાશો? કેમ કે છોકરાને મેં સવારે ટિફિનમાં આલુ પરોઠા બનાવ્યા હતા. તો એ કે હા ખાઈશ પણ એક ટેમ. તો લે my one paratha.
લાય તારું વન પરાઠું તો.
હે
લાય તારું વન પરાઠું.
આ લ્યો તમારું વન પરાઠા. ઈ લે લે એટલે તમને લે એમ ના, ઓલું રીલમાં નથી આવતું, લે my one paratha એમ. હાલો હવે છે ને આજે જો કપડાં પડ્યા છે હજી મશીનમાં નાખવાના જ, અને તેલના ડબ્બા આવ્યા છે, તો
એને ધોવાના.
એને શું કરવાનું જ?
ધોવાનું.
ધોવાનું જ.
મમ્મી કહેતા આપણે પાવડર.
એમ કહેતા હતા. બોલો, મારા મમ્મીના ને એના અમારા ડબ્બા બધા હારે જ આવ્યા હતા. ઘાણીના કઢાવીને તેલ એને સાબુન પાવડરે ધોયા હશે.
લાડુ તો કઈ ઘસીને ધોયા.
કાટી જાય.
એને છે ને પાવડર
કાઢે ને પછી લૂછી નાખ ને કઈ
કોરા પડી જાય.
પછી કાંઈ ન થાય, કોરા પણ કરી નાખો ને,
આને હું હાવ કોરો કરી નાખો. આ ઓલી માટી જો ને દળ જામ્યો એટલે સાફ કરવા જ પડે.
નહીતર ઓલા ચીકણા થઈ જાય અમુક.
હમ.
જો આંખ સાવ સારી થઈ ગઈ.
હમ.
આંખ કહું સાવ સારી થઈ ગઈ.
હમ. એક બીજ ખટકે વધારે.
અરે બહુ ખટકતી હતી એ ઓલી ફોડલી ફૂટી ગઈ હોય ને એટલે સારી થઈ ગઈ. ફોડલી હતી ને ત્યાં સુધી બહુ ખટકી.
ડ્રોપ ડ્રોપ નાખ ને.
જો છોકરાઓને છે ને સ્કૂલે લેવા ગઈ હતી ને તો બધું આપણી પાસે હોય, એક બેગ લઈને ભાગીને વયા ગયા. અને રસ્તામાં મેથી હતી બહુ સારી, તો એ લેતી આવી.
શું ખાવ છો? પાણીપુરી ખાય મમ્મી.
પાણીપુરી ખાધી હોય ને પછી લાસ્ટમાં આ કરીને ખાવું જ પડે.
ભેળ.
હું કહું શું કરું? પેલા પૂરી લઉં, એની અંદર છે ને હે મારો પટેટો વાળો બધું જલજીરા એવું બધું નાખીને ઈ વાળો મસાલો નાખું, એમાં ચણા નાખું, એમાં બે ટાઈપની ગુંદી નાખું, એક તીખી એક મોડી, અને પછી એની અંદર બાફેલા ચણા નાખું અને પછી સેવ નાખું અને પછી જલજીરા નાખું, પછી જે ચટપટું મજા આવે.
અમે જમી લીધા પછી યાદ આવ્યું નિકિતાને કે વીડિયો લેતા ભૂલાઈ ગયો.
પાણીપુરી ખાવામાં.
પાણીપુરી ખાવામાં યાદ ન આવ્યું. હાલો ગુંદી ને બધું ખાવા.
સુખડી.
સુખડી, સુખડી ખાવા હાલો બધા.
બામાં છાશ આપવી. જો અમે છે ને જમીન ફ્રી થયા અને મારે 10-15 મિનિટની વાર છે આ છોકરાને મૂકવા જવાની. મેં થોડીક વાર લાંબી થવા પછી આવીને 3:30 સૂવું એમ. તો હું અહીંયા રૂમમાં આવીને સુવા.
નાચે બાબા નાચે, એટલે નાચે બાબા. આ છે ને હે મમ્મીનું બ્રેસલેટ છે, તો આ છે ને મારું ઓલું કંગન છે.
કેવી લાગે તું દીવા?
હે નાચે બાબા નાચે, એટલે નાચે બાબા નાચે, નાચે બાબા નાચે, નાચે બાબા નાચે. ઊભા રહ્યો, પહેલા મને મારી સ્ટાઇલ ક્રિએટ. નાચે બાબા નાચે, એટલે નાચે બાબા નાચે, નાચે બાબા નાચે, અરે નાચે બાબા નાચે, આએ મેરે ઘર પે બધાઈ. થોડું.
ઊંડું જવા દઈએ તો થાય. અરે નાચે બાબા નાચે, અરે નાચે બાબા નાચે, નાચે બાબા નાચે, ભરે નાચે બાબા નાચે, અરે કંગન પધારીએ, નાક में पहनाइए, कंगन बनाइए, नाक में पधाइए. આજે જરા હમારા गिर गया रे बाबा, गिर गया.
આવું બધું હાલે છે માતાજીનું.
दिल में पधारिए, आइए पधारिए, तेरे दिल में पधारिए, आइए पधारिए. મમ્મી વીડિયો લે છે.
જો અહીંયા બને છે ચણાનું શાક અને છે ને ચણાનું શાક અને રોટલી, બા માટે રોટલો. અમે બપોર પછી છે ને મેથી વીણતા હતા, મેથી સુકવણી કરવી છે ને થોડીક, એટલે તો મેથી એક જ મિનિટ હો.
મેથી સુકવણીની.
મેથી વીણી ઊભા થયા પછી આજે છે એકતાબેનનો બર્થડે, એને ફોન કર્યો, એની સાથે વાત કરી અને હવે ચણાનું શાક વઘાર્યું છે તો રોટલીને રોટલો કરી નાખીએ. વિવેકને લેટ થાય એમ છે ને તો એ કે તમે જમી લેજો, આપણે જમી લેશું અને એ આવશે ત્યારે એ જમી લેશે.
સાસ બાર કાઢ લઉં, ઠંડી છે તે.
હા હા, કાઢી લો. આવું બધું હાલે છે. બોલો ને બા.
ધોયેલા કપડા છે તે હું કહું કે આ મેથીના ભીના છે ને તે
રોટલીનો લોટ બાંધી દઈએ અને બા માટે એકાદો રોટલો કરવાનો છે.
મલાઈ મેળવી છે ને.
કાલ સવાર બીજું કઈ નવું કામ નથી ને આપણે?
છે કામ
ચલો, અહીંયા થાય છે રોટલો, શાક બની ગયું છે ને રોટલી થઈ ગઈ છે, બરાબર. આ છે છાશ અને આજે છે ને ચણા શેકા, ચણા. જો ચણા ખાધા. બધા ખાઈ ખાઈને ઊભા થઈ ગયા, મારું એકલીનું ચાલુ. આ છે ને ઓલા થયા, લપ થયા, હવે
ચણા એક નાખી મોઢા, ચીંગ ને ચણા બે લપિયા.
છૂટતા નથી. હવે એમ થાય થોડાક હજી ખાઈ લો, થોડાક હજી ખાઈ લો.
ચાલો છોકરાઓ, 9:15 થયા હો. હાલો વિવેક.
હાલો, મને ઊંઘ જ ચડી છે.
રમેશ, કેટલું ખાધું છે? ક્યારે પૂછું?
તમને ઓલું કર દો.
હા, કથા કરી દે, મારે જે હાલવું છે હજી. નાખીને હાલી લઉં, કથા બે થઈ.
હાલો. એટલા ખાધા હવે.